હેલો મિત્રો, અમે જાય છીએ ખાતર ભરવા. તમે જોઈ શકો છો, ટ્રેક્ટર જોઈ શકો છો. આગળ ટ્રેક્ટરમાં શેઠને બે બાપ દીકરો બેસી ગયા છે ને આ ચીન પણ લઈને જઈએ છે બે આગળ તો ઢોરા આવી ગયા છે, ગાયો, અને ચીન લઈને શેઠ ભેગું કરે છે ખાતર. અને આમનું ખાતર અમે ભરીએ છીએ ઘેટા બકરાનું. ઘેટા બકરાનું ખાતર ભરવા આવી ગયા છે અને ટોલી છે અને ચીણ હવે ચડાવવાની છે ટોલીમાં. અને ચીણ તો અમે ટોલીમાં ચડાવી દીધી. હવે અમે પણ કમેલા એ લે બીજું પણ એ સેટ તો એ ખૂણામાં ભરે છે અને અમે અહીંયા છીએ. આ જોઈ શકો છો ટ્રેક્ટર અને આટલી ટોલી એટલામાં અમે ભરી દેવાના છે, થોડીક જ વાર છે.
ફાઇનલી આપણે ટોલું ભરીને હાલતા થઈ ગયા છે.
જો પાવડાને એવું મૂકીને અમે તો જવા માંડ્યા વાડીએ. અમે બેસી ગયા છે ટ્રેક્ટરમાં અને ટ્રેક્ટર જાય છે, જોઈ શકો છો. અને આપણો વીડિયો અહીંયા સમાપ્ત થાય છે. સબસ્ક્રાઈબ અને કોમેન્ટ અને લાઈક કરી દેજો મિત્રો, ગમ્યો હોય તો. ભાઈ, તમે સપોર્ટ કરશો તો હું આવો નવો જ વીડિયો બનાવતો રહીશ. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો યાર.